લો કેરીઓ આવી જાય કેરીઓ, લો કેસર કેરી આવી જાય કેસર કેરી. એ કેરીઓ લેવી હે? એટલે આ ઘીરે કોઈ લાગતું ન. હલો કેરીઓ આવી જાય કેરીઓ,
બે જઈએ ભીમ અગિયારસ કરવા, લાકડા મારે હાથે ફાડવા પડે. લા એટલા લાકડા ફાડી વાળું.
લો કેરીઓ આવી જાય કેરીઓ. આ ભાઈ કેરીઓ લેવી હે?
સખાડો ને.
કેરી સકાળું ખરો તમને, પણ તમારે કેરી લેવી પડશે હો.
કેરી ગીરી છે એટલે ભાઈ ખાટી હોય કેરી નહીં લઉં.
ભાઈ કેરી રે ને ગરીબ હોય, તાલાળા ગીરની કેરી છે અને પાછી કેસર કેરી છે.
સખાડો તો.
હાલો સાખો તમે ભાઈ, લેજો હો પણ.
હા પ્યોર ગીરી ગીરી
એ હું તમને કહું છું, તાલાળા ગીરની કેરી છે.
એમ થતા સાયલ હોય ખાઈ જાઉં.
કેટલી બધી આપી દઉં
બધી નહીં.
તો
ભાવ શું છે?
દોઢસો ની હાથ કેરી.
તો ઘણા મોંઘા તમે.
અમે ઠેઠ અહીંયાથી લાવી ને ભાવ તો હોય ને થોડોક. અમને આમાં ઝાઝુ ન મળતું, બે પાંચ રૂપિયા મળતા હોય.
બરોબર બરોબર. દોઢસો રૂપિયાની કરી દો ને.
દોઢસો રૂપિયાની.
હા
હાલો હાથ કેરી.
એકાદ કેરી વધારે આપો.
આ વધારેની કેરી તમે ખાઈ જ ગયા,
કે દોઢસો માં નાની તમે આપી હતી એક વધારાની.
એ એક જ આવે મોટા ભાઈ વધારે. હાલો
બગડી જેલી નહીં નીકળે ને.
ના ના,
આ સાંદી વારી આ બદલાઈ દો યાર.
હાલો હાલો કલર જોવો ખાલી તમે કેરીનો.
કલરમાં જો પીળો ધમરક છે
આ દોઢસો લાવો.
આપવા પડશે.
હા આપવા જ પડે ને.
હાલો
થઈ ગયા ને?
પચાસ લાવો પાછા વ્યવહારે.
કદાચ ભૂલી જાય ને તો પચાસનું કામ થઈ જાત. આ ભૂલ તો હોય છે, એનું મોઢું જો ને, મફતની કેવી કેરી ખાઈ ગયો. હાલ્યો.
સાબા મૂકું પીવું હોય તો
ના અત્યારે ચા ન પીવા રહ્યું, એટલી કેરી વેચે જાય ને મારે તો હજી મારે બીજી કેરી લેવા જવાનું છે.
એવું છે.
હા
મોટું ફાર્મ રાખ્યું છે.
હા ફાર્મ રાખ્યું છે. સારું હાલો.
વાંધો નહીં.
હાલો કેરીઓ આવી જાય કેરીઓ,
લા આટલી કેરી ઘરમાં જઈને મૂકી આવું, છોકરા ખાશે.
લો કેરીઓ આવી જાય કેરીઓ, તાલાળા ગીરની કેસર કેરીઓ આવી જાય કેસર કેરી. લો કેરીઓ કેરીઓ, લો તાલાળા ગીરની કેસર કેરી આવી જાય કેસર કેરી. હલો કેરીઓ આવી જાય કેરીઓ. મોટા ભાઈ કેરીઓ લેવી હે?
બેહો માર લેવી હે.
કેરી કેમ આપી?
દોઢસો ની હાથ કેરી.
મારે આખી દોઢસો ની કેરી નથી લેવી, મને ખાલી પાંચ રૂપિયાની કરી દો.
પાંચ રૂપિયાની કેરી નો આવે મોટા ભાઈ.
પણ તમે ક્યાં ભાઈ કે મારે કેરી લેવાની છે?
પણ તમે હાવ પાંચ રૂપિયા માંગો એમ કેરી નો આવે.
આ ડાગાવાળી પાંચ રૂપિયા નહીં આપો?
ના, એક કેરી પાંચ રૂપિયા નહીં આવે. તલાડા ગીરની કેરી છે.
સારું હાલો, વીસ રૂપિયાની કરી દો.
વીસ રૂપિયામાં એક કેરી આવશે.
એટલે તમે ભલા માણસો બહુ મોંઘા.
તે તલાડા ગીરમાં જ લેવી છે. તમે જાઓ અહીંયા લેવા, શું ભાવ છે તમને ખબર પડે.
પણ બે પાંચ કરી દો ને, વીસ રૂપિયા લઉં.
એક કેરી આવશે આવડ્યા.
લાવો, વાંધો નહીં, વીસ રૂપિયાની એક કેરી.
આલ્યો કેરી, લાવો વીસ રૂપિયા. ગામમાં બીજા હશે ને?
જાઓ, એન્કર ઘણા રહે.
રહે ને?
આવજો.
હા. હલો, કેરીઓ આવી જાય કેરીઓ.
ગીરી હાકર જેવી છે, બહુ મીઠી.
હલો, કેરીઓ આવી જાય કેરીઓ. હલો, તાલાળા ગીરની કેરીઓ. મોટા ભાઈ કેરીઓ લેવી હે?
કેરી બેરી કઈ લેવાની થતી નથી, જાઓ દો હાલો.
હલો, કેરીઓ આવી જાય કેરીઓ.
એટલે કેરી વેચવા વાળો હાલ્યો હવે, લાય એકાદ બે કિલો લઈ લઉં, છોકરા ખાય છે.
હલો, કેરીઓ આવી જાય કેરીઓ.
અય આયા આયા, કેમ કેરી આપી?
દોઢસો ની હાથ કેરી દાદા.
તું તો ઘણો મોંઘો.
પણ દાદા કેરી તો જોઈ લો પેલા.
મોટી મોટી કેરી હોય છે એટલે દોઢસો ની હાથ કેરી આપતો હોય નહીં?
હા,
આ કેરી થાવ નાની એવડી જ છે બેટા.
પણ દાદા આ કેરીઓ રહી ને તલાડા ગીરની કેરીઓ છે.
એવું હે એમ ને?
હા
એક બકડીયું ભરીને રાહ નીકળતો હોય નહીં?
હા, બે ત્રણ ઘોડો તો નીકળે.
એવું હે? દોઢસો રૂપિયાની કરી દે લે.
આલ્યો ગણો એક.
એક બે, આ કારી પડી ગઈ છે બેટા, સાંજી વારી બીજી આપ ને.
દાદા અમને અહીંયા બદલાવી ન દે.
એવું હે? લાય.
આલ્યો.
ત્રણ ચાર પાંચ સો આ હાથ ઉભો રહી ગયો, દોઢસો રૂપિયા આપો.
હા
હાલે આ એક સો નો મોલ લો અને આ પચાસ નો મોલ લો.
દાદા, હું શું કહું, થોડીક કેરીઓ વધારે લઈ લો ને તો મારે ખૂટી રે.
હો ના ના બેટા, મારે બે જ છોકરા છે.
એવું એમ ને?
હા.
પણ હાથ હાથ કેરીઓ ખાઈશે બે.
ના ના, એટલી બધી નથી ખવડાવી, પછી દવાખાને તું લઈને દોડીશ.
સારું હાલો તો.
એ હા, કેરી પાછી ખાટી નહીં નીકળે ને?
દાદા ખાટી નો નીકળ્યા, ગેરંટી વાળો માલ છે.
ગેરંટી વાળો ભલે માલ હોય, ખાટી કેરી નીકળી ને તો ગામમાં બીજી દાન વેચવા આવી ને તો ફડાકા વાગશે.
ના ના દાદા.
હા એમ.
હલો, કેરીઓ આવી જાય કેરીઓ.
લાય છોકરાને દી આવું, કેરી ખરીદાય છે.
હલો કેરીઓ આવી જાય કેરીઓ, તાલાળા ગીરની કેસર કેરી આવી જાય કેસર કેરી. આ હે ઘણા ગ્રાહક બેઠા, લગભગ કેરીઓ ખૂટી રહી છે મારે. લો કેરીઓ આવી જાય કેરીઓ. દાદા કેરીઓ લેવી હે?
ના.
તમારે લેવાની કેરીઓ? તમારે લેવી કેરીઓ?
મફત દે એક તો ગામમાં ગરવાય નહીં દઉં.
મફત નો આવે તે વાંધો નહીં, તમારા ગામમાં નહીં વેચવા આવું.
હા એમ.
હલો કેરીઓ આવી જાય કેરીઓ. આ ગામમાં બહુ માથા ભારે, કેરીઓ વેચવા ના પાડે. મફત કેરીઓ લેવી કોઈ નો દે મફત કેરીઓ, અમારે એને મફત આવતી. એ કેરીઓ લેવી હે?
એ હા, કેરી લેવાની છે.
કેટલા કિલો કેરીઓ લેવાની છે?
પેલા દેખાડો તો ખરા.
હાલો જોઈ લ્યો.
આ થોડીક સાંધાવેરી લાગે.
એ સાંદાવાળી નથી ભાઈ, આ રે ને આ તાલાળા ગીરની કેરીઓ છે.
ભાવ શું હે?
દોઢસો ની હાથ કેરી.
દોઢસો ની ખાલી હાથ કેરી જ તે?
તાલાળા ગીરની કેરીઓ ભાઈ મોંઘી જ આવે.
તો મને પચાસ ની આપો. હાલો.
પચાસ ની ત્રણ આવશે.
હા તે વાંધો નહીં.
આલ્યો, તાજી લઈ લીધી હોત તો સારું હતું, નકર.
હું વાંઢો માણસ, એકલો ખાવા વાળો.
લે હું તો તમારા લગ્ન નથી થયા?
ના રે ના.
તો ત્રણ કેરીઓ ઘણી તમારે. સારું હાલો.
સારું હાલો.
હલો કેરીઓ આવી જાય કેરીઓ, તાલાળા ગીરની કેસર કેરી આવી જાય કેસર કેરી.